ઈરાન અને અમેરિકા વચ્ચે Switzerlandના Geneva ખાતે બીજા તબક્કાનો વાર્તાલાપ યોજાવાનો છે, ત્યારે Iranના વિદેશ મંત્રી Abbas Araghchi Geneva પહોંચી ચૂક્યા છે. તો બીજી તરફ ઈરાન દ્વારા તેના દેશની દરિયાઈ અને ભૂમિ સીમાઓ પર લશ્કરી જમાવડો વધારી દેવામાં આવ્યો છે. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતાન્યાહુ દ્વારા જીનીવા ટોક્સ પહેલા ઈરાનને લઈને ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Iranના વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચીએ પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને લખ્યું છે કે Switzerlandના Geneva ખાતે IAEA એટલે કે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના રાફેલ ગ્રોસિંગ સાથે ટેકનિકલ ચર્ચા હાથ ધરાશે. આ ઉપરાંત અમેરિકા સાથે ચર્ચા હાથ ધરાતા પહેલા ઓમાનના વિદેશ મંત્રી બદર બિન હમદ અલ બુસૈદી સાથે પણ ચર્ચા કરવામાં આવશે. હું જીનીવામાં એટલે છું કેમ કે કોઈ કરારો હાથ ધરાઈ શકે, પરંતુ અમે અમેરિકાની ધમકીઓ આગળ ઝૂકવાના નથી. આપને દર્શક મિત્રો જણાવી દઈએ કે ફેબ્રુઆરી મહિનામાં ઈરાન અને અમેરિકા વચ્ચે વાર્તાલાપ શરૂ થયો હતો. તો બીજી તરફ યુએસએ દ્વારા તેનું બીજું વિમાનવાહક યુદ્ધ જહાજ USS Gerald R Ford Persian ગલ્ફમાં તૈનાત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ઈરાન શરૂઆતથી કહેતું આવ્યું છે કે તે પોતાના ન્યુક્લિયર પ્રોગ્રામ અને બેલેસ્ટિક મિસાઇલ પ્રોગ્રામને લઈને કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા રાજી નથી. Iranના પડોશી દેશ અફઘાનિસ્તાન દ્વારા ઈરાનને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. ઈરાન અને અફઘાનિસ્તાન વચ્ચે 921 કિલોમીટર લાંબી જમીનની સરહદ છે. ત્યારે તાલિબાન સરકારના પ્રવક્તા જબીહુલ્લા મુજાહિદે કહ્યું છે કે 12 દિવસના યુદ્ધમાં ઈરાનનો યુએસ અને ઇઝરાયલની સામે વિજય થયો હતો. જો ભવિષ્યમાં યુદ્ધ થશે તો તાલિબાન તેની ક્ષમતા અનુસાર ઈરાનને અમેરિકાની વિરુદ્ધમાં સમર્થન આપશે. જીનીવામાં અમેરિકા અને ઈરાન વચ્ચે જે વાર્તાલાપ ચાલી રહ્યો છે તે પહેલા ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતાન્યાહુનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ઈરાન સાથે કોઈપણ પ્રકારના કરારમાં માત્ર યુરેનિયમ એનરિચમેન્ટ રોકવું પર્યાપ્ત નહીં હોય, પરંતુ Iranના પરમાણુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સંપૂર્ણપણે ધ્વસ્ત કરવું જરૂરી છે. કોઈ પણ અધૂરી સમજૂતી સ્વીકાર્ય નથી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઈરાનને માત્ર એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે. જો આ એક મહિનાની અંદર ઈરાન સાથે કોઈ પણ પ્રકારના કરારો ના થયા તો અમેરિકા ઈરાન પર Operation Midnight Hammer 2.0 launch કરી શકે છે. વાત કરી ઈરાન અને યુએસની, તો ઈરાન અને જે વિકસિત દેશો છે, જે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલના 5 કાયમી દેશો છે, તેમની વચ્ચે 2015માં Joint Comprehensive Plan of Action એટલે કે JCPOA નામના પરમાણુ કરારો થયા હતા. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ જેવા જ તેમના પ્રથમ કાર્યકાળમાં તેઓ રાષ્ટ્રપતિ બન્યા કે તેમણે આ પરમાણુ કરારોનો ભંગ કર્યો હતો અને ત્યાર પછી તેમણે ઈરાન પર મેક્સિમાઇઝ પ્રેશરની પોલિસી અપનાવેલી છે. અને હવે તો અમેરિકાએ તેના મિડલ ઇસ્ટમાં જેટલા પણ 19 લશ્કરી થાણા આવેલા છે ત્યાં પોતાના લશ્કરની હાજરી વધારી દીધી છે. અને હવે બીજું વિમાનવાહક યુદ્ધ જહાજ ગેરાલ્ડ આર ફોર્ડ, કે જેણે વેનેઝુએલાના સત્તા પલટામાં અને પૂર્વ રાષ્ટ્રપ્રમુખ નિકોલસ માદુરોના ધરપકડમાં જે મહત્વનો ભાગ ભજવ્યો હતો, એ ગેરાલ્ડ આર ફોર્ડ હાલમાં તો કેરેબિયનમાં છે, પરંતુ આવનારા સમયમાં તે પણ પર્શિયન ગલ્ફ તરફ કૂચ કરશે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.